સાયક્લોપેન્ટેનોનની methyl lithium સાથે પ્રક્રિયા કરતા શું મળે છે? તો સાયક્લોપેન્ટેનોનનું પહેલાં આપણે સ્ટ્રક્ચર દો કરીએ. આ થયું સાયક્લોપેન્ટેનોન, સાયક્લોપેન્ટેન અને કીટોન સાયક્લોપેન્ટેનોન પ્લસ એની પ્રક્રિયા કરવાની છે મિથાઇલ લિથિયમ સાથે. મિથાઇલ લિથિયમ એટલે કે આ મિથાઇલ થયું અને લિથિયમ Li. તો આપણને ખ્યાલ છે કે લિથિયમ છે એ એસ વિભાગનું તત્વ છે અને ધાતુ તત્વ છે, એટલે કાર્બનની સાપેક્ષે એ પાર્શિયલી પોઝિટિવ હશે અને અહીંયા CH3 group છે, અહીંયા પાર્શિયલી નેગેટિવ થશે. આની અંદર સાયક્લોપેન્ટેનોલની અંદર જોવા જઈએ તો આ જ્યારે આની સાથે પ્રક્રિયા કરશે ત્યારે આ દ્વિબંધનો પાઈ ઇલેક્ટ્રોન છે એ દ્વિબંધના પાઈ ઇલેક્ટ્રોન આવી જશે ઓક્સિજન ઉપર અને ઓક્સિજન છે એ ઋણાયન બનશે, O minus. હવે ત્યારબાદ આ પ્રક્રિયામાં શું થશે તો કે માઇનસની સાથે આ કાર્બન છે એ પ્લસ બની જશે, કારણ કે આની સંયોજકતા છે એ જતી રહી, પ્લસ કાર્બોકેટાયન બને છે અને CH3 અહીંયા માઇનસ છે અને Li plus છે, તો માઇનસની સાથે પ્લસની એ જોડી દઈએ આપણે તો પ્રક્રિયામાં આપણને કંઈક આવું મળશે. O minus અને મિથાઇલ ગ્રુપ છે એ આખું અહીંયા જોડાઈ જશે CH3. તો આનું નામ છે સાયક્લોપેન્ટેનોઇલ એનાયન. સાયક્લોપેન્ટેનોઇલ એનાયન.